નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, મર્યા પછી ક્યાં જરૂર છે વાસની, ચાલુ શ્વાસે જરૂર છે સહવાસની. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. તમને ખબર છે, આજે અમે મોટા ઘરે આવી ગયા છીએ અને મમ્મી મારી જોડે બેઠા છે. તો આજે અમારા માટે એક આનંદની ક્ષણ છે, કારણ કે આજે અમારા દીકરી અમારી ઘરે આવી ગયા છે. તો ચાલો એની ઉજવણી અમે કેવી રીતે કરીએ છીએ તમને બતાવીએ.
આપણું તેલ આવી ગયું છે. હવે અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે આમાં. આ છે હિંગ, આ છે લીમડાના પાન, 8થી 10 નંગ. બટેટા છે ને આવા મીડિયમ સુધારવાના છે. છે ને તેલમાં એકદમ સાતડી લેવાનું. આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે હળદર પાવડર, આ છે ધાણા જીરું પાવડર એક મોટી ચમચી, આ છે લાલ મરચું પાવડર, પછી તીખાશ પ્રમાણે. છે ને તેલમાં એકદમ સાતડી લેવાનું છે. આટલા બટેટાનું શાક છે ને એમાં આપણે આ લગભગ પોણો ગ્લાસ પાણી એડ કરશું આ કુકરમાં, એટલે આપણું શાક એકદમ માપનું સરસ રસાવાળું થશે. હવે આને છે ને મીડિયમ ગેસ ઉપર 3 સીટી વગાડી દઈશું આ શાકને આપણે.
તેની તૈયારી થાય છે પારું.
તીખી પૂરીની, બાની ફેવરિટ.
અચ્છા,
હા, આ છે ને રોટલીનો 700 ગ્રામ જેટલો લોટ લીધો છે ઝીણો, ને એમાં આપણે આ અડધીથી પોણી વાટકી આ ભાખરીનો જાડો લોટ એડ કરશું.
બરોબર. કર કરો.
હા, કરકરો, એટલે એનાથી પૂરી સરસ થાય છે, તેલ એ ન રહે એમ.
બરોબર.
ને આ છે સ્વાદ અનુસાર મીઠું, એક નાની ચમચી હળદર પાવડર,
બરોબર.
2 ચમચી ધાણા જીરું પાવડર છે, લાલ મરચું પાવડર. ત્યારે આપણે આ થોડીક આ મીડિયમ કરશું, પછી થોડોક લોટ કાઢીને પછી તીખી કરશું, કારણ કે બધા એકદમ તીખું નહીં ખાઈ શકીએ.
બરોબર.
ને આ લગભગ 3 પાવરા જેટલું મોણ આવશે આટલા લોટમાં, એટલે 3 મોટા ચમચા.
બરોબર.
હવે બધું વ્યવસ્થિત પહેલાં મિક્સ કરી લેવાનું છે, પછી આપણે લોટ બાંધશું થોડું થોડું પાણી એડ કરીને. હવે છે ને આમાં થોડું થોડું પાણી આમ એડ કરી ને મીડિયમ લોટ બાંધવાનો છે, બહુ ઢીલોય નહીં, એકદમ કઠણય નહીં, પરોઠા જેટલો.
બરોબર. મિત્રો, આ છે ને તીખી પૂરી બને છે અને તીખી પૂરી છે ને એ જ્યારે પણ કોઈ પણ ગુજરાતીને ત્યાં મહેમાનમય આવે ને ત્યારે દરેક લોકોનું ફેવરિટ જમણ હોય છે. તો આજે તમારા માટે આ તૈયાર થઈ રહ્યું છે આ ભાણું. તમને બતાવીએ કે અમારે ત્યાં મહેમાનને કેવી રીતે સ્વાગત કરવામાં આવે છે.
જો આપણો લોટ બંધાઈ ગયો છે, આટલો બાંધવાનો છે પરોઠા જેવો.
બરોબર.
બહુ ઢીલો નહીં બાંધવાનો, મીડિયમ રાખવાનો. હવે આ 2 ચમચી જેવું તેલ એડ કરી અને કૂણવી આપણે 10-15 મિનિટ આને રેસ્ટ આપશું, પછી પૂરી ઉતારશું.
ઓકે, ચાલો, એક તરફ આ થઈ રહી છે ચિપ્સની તૈયારી. અને ખાસ તમને બતાવવાનું એ કે આ છે ને સ્પેશિયલ ચિપ્સના, એટલે કે ફ્રેન્ચ ફ્રાઈઝના બટેટા છે.
સીધી પાડી જ નાખવાની ચિપ્સ કા?
જે મેકડોનાલ્ડમાં તમને મળે છે ને એ.
હા, વાહ, થઈ ગઈ. તો તેલ આવી ગયું છે. હવે આપણે આ ચિપ્સ તરી લેશું આમાં.
ચાલો, રેડી છે આપણી ચિપ્સ.
સપ્રમાણ સ્વાદ અનુસાર મીઠું. લાલ મરચું.
ચાલો, આ સલાડ તૈયાર થઈ ગયો છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી આ અમારા કાઠિયાવાડની પૂરી.
છે.
સરસ થઈ છે પૂરી.
આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો તમે એકવાર લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જાતા જાતા ક્ષમા એક વ્યક્તિ આપે છે અને એમાંથી મુક્ત બે વ્યક્તિ થાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.